કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં સમગ્ર ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. Gujarat માં મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબોએ હડતાળ પાડ્યા બાદ આઈએમએએ પણ 24 કલાક ઇમરજન્સી સિવાયની સેવા બંધ રાખવાની જાહેરાત કરી છે. તો બીજી તરફ રાજ્યના વિવિધ વિસ્તારોમાં રેલી, કેન્ડલ માર્ચ અને વિરોધ પ્રદર્શનો યોજાયા હતા. ત્યારે અમદાવાદ ખાતે પણ ભાજપ મહિલા મોરચા દ્વારા લાલ દરવાજા ખાતે મૌન રેલી યોજી વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં કોલકાતા બનાવને પગલે મહિલા સુરક્ષાની નિંદા કરવા માટે મૌન રેલી સહિત કેન્ડલ માર્ચ યોજાઈ હતી.
કર્ણાવતી મહાનગરમાં મેડિકલ કોલેજ, નર્સિંગ કોલેજ અને શાળા કોલેજોની વિદ્યાર્થીનીઓ મારફતે પણ આ કાર્યક્રમો સવારથી લઈને યોજાયા છે અને અહીંયા અમે આ પ્રતિક રેલી સ્વરૂપે સૌ એકત્ર થયા છીએ અને આનો અમે ખૂબ જ વિરોધ કરીએ છીએ, આકરા શબ્દોમાં વિરોધ કરીએ છીએ કે આવું કૃત્ય દેશના કોઈ પણ વિસ્તારમાં ન થાય અને કોઈ પણ વ્યક્તિ દ્વારા ન થાય એના માટે અમે બધા કટિબદ્ધ છીએ અને જ્યાં સુધી એ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અમારા અલગ અલગ કાર્યક્રમો કરતા રહીશું.
કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનામાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો યોજાઈ રહ્યા છે. ત્યારે અમરેલી ખાતે શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર્સોએ કલકત્તા દુષ્કર્મ ઘટનાના વિરોધમાં કેન્ડલ માર્ચ યોજી હતી. કેન્ડલ માર્ચ દરમિયાન ડોક્ટર જીજે ગજેરાએ જાહેરમાં પિસ્તોલ બતાવી હતી. જો કે પિસ્તોલ બતાવી જાહેરમાં શેખી મારનાર ડોક્ટર ગજેરા સામે પોલીસ દ્વારા ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં ભાજપ મહિલા મોરચાની બહેનોએ મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં કેન્ડલ માર્ચ યોજી હતી. આ સાથે જ પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીના રાજીનામાની પણ માંગ કરવામાં આવી હતી. વેરાવળ નગરપાલિકાથી ટાવર ચોક સુધીની કેન્ડલ માર્ચ શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ઉષા કુશકિયાની આગેવાનીમાં યોજાઈ હતી. આ ઘટનાને મહિલાઓએ આક્રોશ સાથે સખત શબ્દોમાં વખોડી કાઢી હતી.
માંગ એટલા માટે કરીએ છીએ કે જો મહિલાઓની સાથે આવી રીતે અવારનવાર અત્યાચારો થતા રહેતા હોય તો એના માટેની સુરક્ષા પૂરી પાડવી જોઈએ અને મહિલાઓ સુરક્ષિત કઈ રીતે બની શકે વધારેમાં વધારે એના માટેના આયોજન કરવા જોઈએ.
પશ્ચિમ બંગાળમાં ડોક્ટર મહિલાની દુષ્કર્મ અને હત્યાની ઘટનાને લઈને સાબરકાંઠા ભાજપ મહિલા મોરચા સહિત વિવિધ સામાજિક સંસ્થાની મહિલાઓ સહિત ડોક્ટર્સ, નર્સ દ્વારા હિંમતનગર ટાવર ખાતેથી કેન્ડલ માર્ચ સહિત હાથમાં વિવિધ બેનરો સાથે મૌન રેલી યોજાઈ હતી. દુષ્કર્મ અને હત્યા જેવા કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે પશ્ચિમ બંગાળમાં ડોક્ટર મહિલા પર દુષ્કર્મ અને હત્યામાં સંડોવાયેલા નરાધમો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી હતી.
આ એક પગલું નથી લઈ શકતા તો મમતા બેનર્જીને અમે એનો ત્યાગ કરીએ છીએ. એ સરકાર હટાવવી જોઈએ. મમતા બેનર્જી ના જોઈએ, ના જોઈએ. એક મહિલા પોતે મહિલા હોવા છતાં પણ મહિલાઓનું રક્ષણ કરતી નથી અને જે આ ઘટના બની છે એ બહુ શરમજનક ઘટના છે અને અમે મહિલાઓ બધી એને વખોડીએ છીએ.
આ તરફ દક્ષિણ Gujarat માં પણ કોલકાતા દુષ્કર્મ અને હત્યાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. રાજ્યના પડોશમાં આવેલ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસની નમો મેડિકલ કોલેજ અને પ્રદેશના રેસિડન્ટ ડોક્ટરોએ કેન્ડલ માર્ચ યોજી હતી. સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલથી શરૂ થયેલી કેન્ડલ માર્ચ વિવિધ જાહેર માર્ગો પર ફરી હતી, જેમાં પીડિતાના પરિવારને ન્યાય મળે અને આરોગ્ય વર્કરોની સુરક્ષા માટે સરકાર દ્વારા કડક નિયમો બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
લેડી ડૉક્ટરની સેફ્ટી હોસ્પિટલમાં જોવાવી જોઈએ. એ લોકોને નાઇટ ડ્યુટી આપે ત્યારે એ લોકોને રૂમ અપાવવા જોઈએ કે જે પણ જ્યાં એ લોકો સુરક્ષિત રીતે બેસી શકે કે સૂઈ શકે કે જે પણ, એ બહુ જ અગત્યનું છે. અને જેમ આગળ કહ્યું તેમ આમાં એક રેપ તો થયો જ છે, પણ એક કોન્સ્ટિટ્યુશનલ રેપ પણ થયો છે, જેમાં કોઈ પણ જાતની એક્શન લેવાઈ નથી. આટલું બધું થયા પછી પણ કાલ ઉઠીને બધાને એમ કે મારું શું, પણ કાલ ઉઠીને તમારી પણ બેન હોઈ શકે, તમારી મા હોઈ શકે કે તમારી કંઈ પણ ભત્રીજી હોઈ શકે કે દીકરી હોઈ શકે, અને એના સાથે પણ આ થઈ શકે. જો પેલી છોકરી સાથે જે આપણી ડૉક્ટર હતી એના સાથે થયું તો કોઈ પણ સાથે આ વસ્તુ થઈ શકે. એટલે કડક પગલાં લેવાની જરૂર છે. પોલિટિશિયનો જે પણ એમાં ઇન્વોલ્વ હોય, કોણ પોલિટિશિયન કયા, તે પણ કડક પગલાં ઉપરથી ઇન્ક્વાયરી આવીને લઈ લેવાની જરૂર છે.